નમસ્તે મિત્રો, આ છે મોઢેરા સૂર્ય મંદિરના ઐતિહાસિક પથ્થરો છે કે જેની સરસ મજાની કોતરણી કરેલી છે. તમે જોઈ શકો છો, ખૂબ સરસ રીતે વર્ષોથી વર્ષો જૂના જે કલાકારો આપણા દેશમાં જે હતા એને સરસ મજાની પથ્થરમાં કોતરણી કરેલી છે. તમે જોઈ શકો છો, એ મોઢેરા સૂર્ય મંદિરમાં પુરાતત્વ વિભાગનું જે મ્યુઝિયમ છે એની બહાર સરસ મજાના પથ્થરો છે, એ પથ્થરોમાં કોતરણી કરેલું છે, તમે જોઈ શકો છો. અને મોઢેરા સૂર્ય મંદિર કે જે ખૂબ વિશ્વ વિખ્યાત છે ભારતનું, જે ઐતિહાસિક સ્થળોમાં આવે છે, એના જે પથ્થરો છે વર્ષો જૂના છે કે જે ઘણા વર્ષો પછી પણ ખૂબ સારી રીતે એમાં કોતરણી કામ જોઈ શકાય છે. હાલના સમયમાં આપણે કદાચ ચિત્ર દોરવું હોય તો પણ ના દોરી શકીએ, પણ આ લોકોએ એવી કલાકારી હતી ભારતમાં, ભારતના લોકો પાસે કે કલાકારો પાસે કે જે સરસ મજાના પથ્થરોમાં ડિઝાઇન બનાવી, સરસ મજાની કોતરણીઓ કરી અને એ હાલના સમયમાં આપણે જોઈ શકીએ છીએ. ખાસ કરીને આ ઐતિહાસિક સ્થળ મોઢેરા સૂર્ય મંદિર છે, અહીંયા વિશ્વના લોકો પણ આવે છે. અને આ તમે જોઈ શકો છો, સરસ મજાની કોતરણી કરેલી છે અને ખૂબ સરસ જોવાલાયક સ્થળ છે. અમે થોડાક સમય પહેલાં જ મુલાકાત લીધેલી, તો આ વસ્તુ તમે જોઈ શકો છો. અને અવશ્ય તમે એ બાજુ જાઓ તો મુલાકાત લેજો. બાળકોને પણ બતાવી શકાય, સ્કૂલના બાળકોને ખાસ કરીને બતાવી શકાય, કેમ કે સામાજિક વિજ્ઞાનના પાઠોમાં પણ ભણવામાં આવે છે. તો સરસ મજાની કલાકારી છે અને બાળકોને બી મજા આવે એવું છે. જોઈ શકાય અને સમજાવી શકાય કે અગિયારમી સદીમાં આ વસ્તુ બનાવી છે અને હાલના સમયે હજી કોતરણી છે એ જ આપણે જોઈ શકીએ છીએ. તો ખૂબ સરસ છે, અવશ્ય મુલાકાત લેજો. અને શાળાના બાળકોમાં ખાસ કરીને ધોરણ છ, સાત, આઠના બાળકો છે એને સામાજિક વિજ્ઞાનમાં જે પાઠો આવે છે તો આ સ્થળની મુલાકાત લઈ શકાય અને એને તમે વ્યવસ્થિત આ બધી વસ્તુઓ સમજાવી શકો કે પહેલાંના સમયમાં અગિયારમી સદી એટલે ઘણા વર્ષો પછી પણ આ કોતરણી હોય એવી ને એવી છે અને પથ્થરમાં ખાસ કરીને બનાવવી એ ખૂબ જ અઘરી વસ્તુ છે ને એ લોકો સરળતાથી બનાવી અને આ જે મ્યુઝિયમ છે એમાં વસ્તુઓ બધી મૂકેલી છે. તો ખૂબ સરસ છે, જોઈ શકાય અને એને નિહાળી શકાય અને નિહાળવાનો ખૂબ જ આપણે આનંદ થાય એવી વસ્તુ છે. તો અવશ્ય એકવાર મુલાકાત લેજો. વસ્તુ સરસ બનાવેલી છે, બગીચાઓ પણ સરસ છે અને ખાસ કરીને સ્થળ જે છે એ વિદ્યાર્થીઓને બતાવવા લાયક છે. તો ખૂબ ખૂબ આભાર.